રાપર તાલુકાના લાકડિયા વિસ્તારમાં વોચમાં રહેલી રાપર પોલીસે 1.52 લાખના વિદેશી દારૂ સાથે બે યુવકની ધરપકડ કરી છે. આ બાબતે પોલીસ દ્વારા જાણવા મળતી વિગતો મુજબ, લાકડિયા ગેલ ઇન્ડિયા કંપની પાસે નેશનલ હાઈવે પર વોચમાં રહેલી પોલીસે ચિત્રોડ બાજુથી આવતી ગ્રે કલરની કિયા સેલ્ટોસ ગાડીને અટકાવાઈ હતી. તેમાંથી મૂળ ડાંબુડાના હાલે રાજકોટ રહેતા ધર્મેન્દ્રસિંહ ઉર્ફે ધંબા ટપુબા જાડેજા અને રણજીતસિંહ ટપુબા જાડેજાને ઝડપી લેવાયા હતા. જ્યારે માલ આપનાર ઉપેન્દ્રસિંહ ભાઉબા જાડેજાનું નામ ખુલ્યું હતું, જે હાજર મળી આવ્યો ન હતો. પોલીસે ગાડીમાંથી 1.52 લાખનો વિદેશી દારૂ, 30,000ના મોબાઈલ અને 8 લાખની ગાડી સહિત 9.82 લાખનો મુદ્દામાલ કબજે કરી ગુનો દાખલ કર્યો છે. આ કામગીરીમાં in charge police inspector MN Dave તથા પોલીસ કોન્સ્ટેબલ હકુમતસિંહ, કિરીટસિંહ અને હસમુખભાઈ ચૌધરી જોડાયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, પૂર્વ કચ્છ.